ઉત્સવપ્રિય VADODARA શહેરમાં ઉત્સાહપૂર્વક ઉજવાતા ગણેશ ઉત્સવને અનુલક્ષીને શ્રીજીની પ્રતિમાની ઊંચાઈને લઈને પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ગણેશોત્સવ પૂર્વે મૂર્તિકારો દ્વારા મૂર્તિ બનાવવાના ઓર્ડર એડવાન્સમાં લઈ લેવામાં આવતા હોવાથી આગામી ઓગસ્ટમાં ઉજવવામાં આવનાર ગણેશોત્સવ પૂર્વે તારીખ વીસમી મેના રોજ જાહેરનામું બહાર પાડવાની ફરજ પડી હતી. સત્તાવીસમી ઓગસ્ટથી છઠ્ઠી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીના સમયગાળા દરમિયાન ગણેશ ઉત્સવની ઉજવણી થશે. શ્રીજીની પ્રતિમા નવ ફૂટની રહેશે. પીઓપી અને ફાઇબરની મૂર્તિની ઊંચાઈ પાંચ ફૂટ નિર્ધારિત કરવામાં આવી છે. ગણેશ વિસર્જનના દિવસે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન માત્ર મ્યુનિસિપલ કોર્પોરેશને બનાવેલા કૃત્રિમ તળાવમાં કરવાનું રહેશે તેવી તાકીદ કરાઈ છે. ત્યારે ગણેશ ઉત્સવને લઈને આવેલ પરિપત્ર સંદર્ભે ગણેશ મંડળોના પ્રમુખ, મહામંત્રીઓ અને સ્વયંસેવકો ગાંધીનગર ગૃહ ખાતે એકત્ર થયા હતા. અગ્રણી જય ઠાકોર દ્વારા જણાવ્યું હતું કે પરિપત્ર સંદર્ભે સુખદ નિરાકરણ આવશે. ગત વર્ષે પણ ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો હતો. અમને આશા છે કે આ વર્ષે પણ ઉત્સવ ધામધૂમથી ઉજવાશે. VADODARA શહેર ગણેશ ઉત્સવ સેવા ટ્રસ્ટના કોઈપણ ગણેશ મંડળોએ ચિંતા કરવાની જરૂર નથી. આનું નિરાકરણ સુખદ આવશે અને દસ દિવસમાં આવી જશે. ગત વર્ષે પોલીસ તંત્ર દ્વારા સારો સહકાર મળેલ છે અને આ વર્ષે પણ સારો સાથ સહકાર મળશે જ અને સુખદ નિરાકરણ આવશે. મિત્રોના ફોન આવતા મીડિયાને બોલાવ્યા હતા. ગત વર્ષે પણ રાજકીય પક્ષો પાસે અમે નથી ગયા, આ વર્ષે પણ નહીં જઈએ. અમને પોલીસ તંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો, વિશ્વાસ છે.
કંઈ નહીં, આ વખતે સુખદ અંત આવશે, ટૂંક સમયમાં જ સુખદ અંત આવશે એવી અમને આશા છે. અને રાજકીય લોકો જોડે જેનો ગરબો સારો છે, અમારે બી સારો છે, તો પહેલાં રાજનેતાઓને મળીને આનો અંત આવી જતો હોય વહેલો, તો પોલીસ અને રાજનેતા મળીને આનો અંત લાવી દેશે એવી અમને આશા છે.
સેવા ટ્રસ્ટ તરફથી પહેલગાંવ ખાતે જે આતંકવાદી હુમલો થયો એની અંદર જે આપણા જે વીર જવાનો જે શહીદ થયા છે એમને શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ. અને એક પરિપત્ર જે રૂટીન હોય છે કે જે દર વર્ષે આવે છે ગણેશોત્સવને લઈને, આવનાર દસ દિવસની અંદર એનું સુખદ નિરાકરણ આવશે અમને એવી પૂરેપૂરી આશા છે. કેમ કે ગત વર્ષે પણ VADODARA પોલીસ કમિશનર સાહેબશ્રી દ્વારા ખૂબ જ સારો સાથ સહકાર અને તમામ પોલીસ અધિકારીઓ દ્વારા ખૂબ જ સારો સાથ સહકાર આપવાની અંદર આવેલો અને VADODARA ગણેશોત્સવ ખૂબ રંગેચંગે ઉજવાયો હતો. અમને હાલ પણ એવી જ આશા છે કે એ જ રીતે આવનાર VADODARA ગણેશોત્સવ એવી જ રીતે ધામધૂમથી ઉજવાશે.
શું માનો છે, આ પ્રકારના પરિપત્રો માત્ર ગણેશ ઉત્સવ આવે છે ત્યારે જ આ પરિપત્રો બહાર આવે છે, શું માનવું છે?
આ પરિપત્રો આવે છે, દર વર્ષે આવે છે. છેલ્લા અમે લોકો જોઈએ છે કે સત્તર અઢાર વર્ષથી આ આજને આજ પરિપત્ર આયા કરે છે, પણ અમને સો ટકા ખાતરી છે અને અમને અમારા ગત વર્ષના જે અમારા મિત્રો છે એ લોકો પર પણ આશા છે. હાલ VADODARA શહેર ગણેશોત્સવ સેવા ટ્રસ્ટના કોઈ પણ ગણેશ મંડળોએ ચિંતા કરવાની જરૂર નથી. આનું નિરાકરણ સુખદ આવશે હંડ્રેડ પર્સન્ટ. આપ દસ દિવસની અંદર આનું કશે ને કશેથી આપણને સુખદ નિવારણ આવી જશે એવી આપ અમારા તરફથી આપ સર્વેને અપીલ છે. તો આપણે શાંતિ જાળવવાની.
શું માનો છે?
થઈ છે
નથી, એ પોલીસ ખાતું તો આવતું રહે છે ને એમની એમની એક કાયદા વ્યવસ્થા સાચવવાની એક પ્રતિક્રિયા હોય છે. અમે હાલ હમણાં જ કીધું કે અમે વડોદરા ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ તરફથી માનનીય પોલીસ કમિશનર સાહેબ નરસિંહા કોમર સાહેબ સાથે ગત વર્ષે અમને ખૂબ જ સારો સાથ સહકાર મળ્યો છે અને વડોદરા ગણેશોત્સવ ખૂબ રંગે ચંગે ઉજવાયો છે અને આવનાર વર્ષોમાં પણ એ જ રીતે ઉજવાશે. અમને પૂરેપૂરી આશા છે, એટલે અમને કોઈ એવી ચિંતા નથી.
આડકતરી રીતે હેરાન કરવાનો આ પ્રયત્ન છે માનો?
ના ના ના, કોઈ જ કોઈ જ નથી. ગત વર્ષે પણ અમે જે ગણેશોત્સવનું જે આયોજન થયું છે એની અંદર ખૂબ સરસ રીતે આખું વડોદરા શહેર દરેકે દરેક ખૂણે ગણેશોત્સવ ખૂબ રંગે ચંગે ધામધૂમથી ઉજવાયો છે. એક સંવેદનશીલ પોલીસ કમિશનર શ્રી આપણને મળ્યા છે અને આપ આપણે જોઈશું કે એક નાના નાના પોઈન્ટો, અલગ અલગ પોઈન્ટો પર બી એમને ખૂબ સાવચેતી રાખીને દરેકે દરેક વડોદરા શહેરની અંદર કાર્ય કર્યા છે. એટલે અમને સો ટકા ખાતરી છે કે અમે દસ દિવસની અંદર સુખદ નિવારણ આવશે. અમારા મીડિયા મિત્રોના ઘણા બધા ફોન કોલ ગત રોજ સાંજથી અમને આવવાના શરૂ થઈ ગયા હતા, જેને કારણે અમે આજે આપને એકત્ર કર્યા છે અને અમે એ અમને એવી ખાતરી છે કે ભાઈ આવનાર દસ દિવસની અંદર આનું સુખદ નિરાકરણ આવી જશે.
લાગે છે કે આ વર્ષે વિશાળ
નેતાઓના શરણે જશો કે પછી તંત્રના
હા,
પ્રતિકૃતિ બેસશે?
શરણે?
નેતા
શું કહો છો?
નેતાઓના શરણે જશો કે તંત્રના શરણે?
નેતાઓના સર
અમે વડોદરાની અંદર, વડોદરા શહેરની અંદર વડોદરા શહેરની અંદર જે
આઈએ આઈએ ચકાભાઈ, તમારી પાસે જ આવીએ.
ચકાભાઈ, આગળ આવો.
વડોદરા શહેરની જે વ્યવસ્થા છે એ વડોદરા પોલીસ કમિશનરશ્રી અને આખું પોલીસ તંત્ર કરે છે.
આવો આ બાજુ.
અમને સો ટકા ખાતરી છે કે વડોદરા પોલીસ કમિશનર સાહેબશ્રી અને આખો જે સ્ટાફ છે એ ખૂબ જ સારો સાથ સહકાર રહેશે અને ખૂબ જ સુંદર રીતે આ ગણેશોત્સવની ઉજવણી થશે. ગત વર્ષે પણ અમે કોઈ રાજકીય પક્ષ પાસે અમે આ ઉત્સવની ભીખ માંગવા માટે નહોતા ગયા અને આ વર્ષે પણ અમે નથી જવાના.